નમસ્કાર, એક મહત્વના સમાચાર મળી રહ્યા છે બનાસકાંઠાથી. બનાસકાંઠાના દોલાભાઈ ખાગડા સહિત અન્ય ખેડૂતો આગેવાનોને વહેલી સવારથી એમની ફાર્મ હાઉસ પરથી અટકાયત કરવામાં આવી છે. બનાસકાંઠાના દિયોદર સણાદર મુકામે મહામંત્રી શ્રી અમિત શાહની સભા પહેલાં જ ખેડૂતો આગેવાનોની અટકાયત કરવામાં આવી છે. વહેલી સવારે આગથળા પોલીસ દ્વારા જિલ્લા પ્રમુખ દોલાભાઈ ખાગડા, મહામંત્રી વગદાભાઈ કુકર, પાલનપુરથી જિલ્લા મહામંત્રી ભરતભાઈ કરણ, વાવથી રામસિંહ રાજપૂત તેમજ ધાનેરાથી વીકે કાગ અને ધાનેરા તાલુકા પ્રમુખ શંકરભાઈ વાગડાની વહેલી સવારેથી અટકાયત કરવામાં આવી છે. ખેડૂતોના પડતર પ્રશ્ન, જેમાં ખેડૂતોના પોષણ ભાવ માટે C2+50 Swaminathan report અનુસાર ટેકાના ભાવ મળી રહે અને ખેડૂતોને સંપૂર્ણ કર્જમાંથી મુક્તિ માટેની મુખ્ય માગણી લઈને કાર્યક્રમ આપતા પહેલાં પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. વધુમાં દોલાભાઈ કાગડાએ જણાવ્યું હતું કે સરકાર ખેડૂતોથી ડરી ગઈ છે, એટલે ખેડૂતો આગેવાનો પોલીસની આગળ કરી નજર કેદ કરી કાર્યક્રમ પડે છે. ખેડૂતોના સરકાર ઉદ્યોગપતિ લાખો કરોડો રૂપિયા માફ થતા હતા તો નિયમથી ખેડૂતોના કર્જ માફ કેમ ન થાય? ખેડૂતોને એક જ અવાજ, ખેતી પેદાશોના પૂરતા ભાવ અને કર્જમાંથી સંપૂર્ણ ઋણી મુક્ત કરવામાં આવે. જ્યાં સુધી અમારી યોગ્ય માગણી સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી અમારી લડાઈ યથાવત રહેશે. Bureau report, Hamir Suthar, Banaskantha.
આજે ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લાના દિયોદર ખાતે જે સણાદરમાં જે બનાસ ડેરીનો પ્લાન્ટ છે ત્યાં આગળ દેશના ગૃહમંત્રી શ્રી અમિત શાહ પધારવાના હોય અને ત્યાં આગળ સભાઓ હોય અને એ સભાની અંદર ખેડૂતોની જે અવાજ જે દબાવવાનો પ્રયાસ આજે થઈ રહ્યો છે. ગઈ રાત્રેથી ક્યાંક વહેલી સવારે અમારા જે બનાસકાંઠા જિલ્લાના ખેડૂત આગેવાનો હતા એ ખેડૂત આગેવાનોની વહેલી સવારે અટકાયત કરવામાં આવી છે. ગઈકાલેથી નજરકેદ કરવામાં આવ્યા છે. કારણ કે અમારી મુખ્ય માગણીઓ શું છે? અમારી વ્યાજબી માગણીઓ એ જ છે કે જે ખેત પેદાશો છે, ખેડૂત ખેત પેદાશ રાત દિવસ મહેનત કરીને કરી રહ્યો છે, જે અન્ન ઉત્પન્ન કરી રહ્યો છે, એને પોષણક્ષમ ભાવ મળે, જે C2+50 Swaminathan report અનુસાર અમને ભાવ આપવામાં આવે. પ્લસ બીજું અમારું જે ઋણ મુક્તિ, ખેડૂતને સંપૂર્ણ એ ઋણમાંથી મુક્ત કરે, દેવામાંથી મુક્ત કરે, એ અમારી મુખ્ય માગણીઓ છે. જો આ દેશની અંદર લાખો કરોડો રૂપિયા ઉદ્યોગપતિઓના માફ થતા હોય તો એ જ નિયમથી ખેડૂતોના પણ માફ થવા જોઈએ. તો સરકાર આ વાતને ધ્યાનમાં ન લેતા ખેડૂત આગેવાનો ઉપર પોલીસને આગળ કરી દમન કરી અને એમને નજરકેદ કરવામાં આવે છે, જેના થકી એમનો કાર્યક્રમ સફળ થાય. પરંતુ અમારો એક માગણીઓ જ્યાં સુધી નહીં સંતોષાય ત્યાં સુધી અમે અમારી લડાઈ ચાલુ રહેશે અને આવનારી 2024ની વિધાનસભાની ચૂંટણીની અંદર જો ખેડૂત સરકારને વિનંતી કરીએ છીએ કે એ ચૂંટણી પહેલાં પહેલાં અમારે જે કરજા મુક્તિ છે એ કરીને આપવામાં આવે, અન્યથા એ ચૂંટણીના પરિણામની અંદર કંઈક મોટા મોટા ફેરફારો થશે એ ચોક્કસ છે.